ગોધરામાં આરોગ્યમ વોકેથોન બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું. નંદાપુરા નજીક આરોગ્યમ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેન્સર જેવા રોગ અંગે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્યથી અહીં વોકેથોન યોજાઈ. ગોધરા તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકોએ આમાં ભાગ લીધો. ગોધરા શહેરના પોલીસ હેડક્વાર્ટરથી વોકેથોનની શરૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય સી કે રાઉલજી દ્વારા ફ્લેગ ઓફ કરાવવામાં આવ્યું હતું. આરોગ્યમ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના તબીબો દ્વારા આ અંગે વિગતવાર માહિતી અપાઈ.
કેન્સર ખૂબ ભયાનક રોગ છે, એની જાગૃતિ, એને અટકાવવા માટે અને એના અનુસંધાનમાં ઉપાય માટે આ હોસ્પિટલ ખૂબ અદ્ભુત કામ કરી રહી છે. ત્યારે ગોધરા શહેર અને પંચમહાલ જિલ્લાના જે કંઈ પ્રજાજનોને કેન્સર જેવા રોગો થાય એ રોગોના અનુસંધાનમાં આ હોસ્પિટલ એ એ ખૂબ સારું કામ કરે છે અને કેન્સર નિવારણના અનુસંધાનમાં પણ ઘણા કેસોના અનુસંધાનમાં એમણે ટ્રીટમેન્ટ આપી છે અને એના આધારે મોટાભાગના લોકો સાજા પણ થયા છે. પણ અવેરનેસ માટે કે કેન્સર રોગના અનુસંધાનમાં સાવચેતીના ભાગરૂપે લોકોની જાગૃતિ માટેનો આ કાર્યક્રમ હોસ્પિટલ દ્વારા રાખ્યો છે, ખૂબ અભિનંદનને પાત્ર છે.
એટલે કેન્સર એક ભયાનક બીમારી છે, ત્યારે એની લોકોમાં જાગૃતિ આવે તે માટે આરોગ્યમ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ઓરવાડા દ્વારા આ એક સુંદર પ્રયાસ થયો છે. સાર્વજનિક કોમર્સ કોલેજ ગોધરાના એનએસએસના ઓગણત્રીસ પાર્ટિસિપેન્ટ્સ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આ જે વોકાથોન છે એના દ્વારા લોકોને તમાકુથી, દારૂથી, એવા અનેક વ્યસનોથી દૂર રહી ને એક ગંભીર બીમારીનો કેવી રીતે સામનો કરી શકાય એ અંગેની જાગૃતિ લાવવાનો એક સુંદર પ્રયાસ આ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા દ્વારા કરવામાં આવ્યો છે. અને મારું અંગત માનવું છે કે આવા કાર્યક્રમો દ્વારા આપણે કેન્સર અંગે થોડી જાગૃતિ અવશ્ય લાવી શકીએ છીએ.
અત્યારે તમે જાણો છો કે કેન્સરનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. એમાં પણ સ્ત્રીઓમાં જે બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરનું પ્રમાણ જે રીતે વધી રહ્યું છે એ જોતા એવું લાગે છે કે વધારે જેટલી આપણે અવેરનેસ ફેલાવશું એટલી એટલામાં અવેરનેસ આવશે અને લોકો એના પ્રત્યે જાગૃત થશે. કેમ કે એને પેલા લક્ષણો જ ખબર નથી હોતી સ્ત્રીઓને કે કઈ રીતે મારે ટ્રીટમેન્ટ, નિદાન કરવું ને પછી એની ટ્રીટમેન્ટ કરીએ. એટલે અમે આ વોકાથોન અરેન્જ કર્યું છે ગોધરા ખાતે કે એમાં લોકોને અવેરનેસ આવે કે કેન્સરના લક્ષણો શું છે, એની સામે મારે કઈ રીતે આગળ જવું જોઈએ, કઈ રીતે નિદાન કરાવવું જોઈએ અને એની સારવાર કઈ રીતે કરવી જોઈએ. તો એના માટે મોટાભાગના જે યંગ જનરેશન છે, ઓલ્ડ જનરેશન લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે. અને વોકાથોનના માધ્યમથી અમે લોકોમાં એ સંદેશો ફેલાવવા માંગીએ છીએ કે એક્સરસાઇઝ, ડાયટ અને જેટલી અવેરનેસ કે લક્ષણોને ઓળખીને એની આગળ નિદાન કરીને એની સારવાર કરીએ, એને અમે જાગૃતતા ફેલાવવા માટે આ વોકાથોનનું અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. અને મોટાભાગના લોકોએ, પાંચસોથી વધારે લોકોએ એમાં પાર્ટિસિપેટ કર્યું છે.